રાજસ્થાનના અજમેરમાં એક હોમગાર્ડને ઉભા ઉભા રહીને હાર્ટ એટેક આવ્યો હોવાનું સામે આવ્યું છે. એટેક આવતા જ તે જમીન પર પડી ગયો હતો અને તેના નાકમાંથી લોહી વહેવા લાગ્યું હતું, જે બાદ બિલ્ડિંગના લોકોએ તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ તેનો જીવ બચી શક્યો નહોતો. થોડીક સેકન્ડમાં થયેલા મોતનો વીડિયો પણ સામે આવ્યો છે. આ ઘટના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનવા પામી હતી. માહિતી અનુસાર ગગવાના નિવાસી હોમગાર્ડ પાંત્રીસ વર્ષીય હરિરામ ગુર્જર પુત્ર બિરધી ચંદને પડી જતા જે એલ એન હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. તો તપાસ બાદ ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. ડોક્ટરના જણાવ્યા પ્રમાણે તેનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હતું. હોમગાર્ડના પરિવારજનોની માંગણી પર પોસ્ટમોર્ટમ કર્યા વિના જ મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. તો હોમગાર્ડ હરિરામ ડીટીએચ કનેક્શનની ઓફિસમાં ખાનગી નોકરી કરતો હતો. ઓફિસનું પેમેન્ટ ભરવા શુક્રવારે કચરી રોડ સ્થિત એચડીએફસી બેંકમાં ગયો હતો. તો ઇમારતની નીચે પેમેન્ટ કરનાર વ્યક્તિની રાહ જોઈ રહ્યો હતો. રાહ જોતા હતા ત્યારે તેને અચાનક એટેક આવ્યો અને તે જમીન પર પડી ગયો હતો. તો બિલ્ડિંગની અંદરના લોકો તરત જ ત્યાં પહોંચ્યા હતા અને હોમગાર્ડને જે એલ એન હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ત્યાં સુધીમાં તેનું મોત થઈ ગયું હતું. ત્યારે મકાનની અંદર લાગેલા સીસીટીવીમાં હોમગાર્ડનું મોત કેદ થવા પામ્યું હતું. હોમગાર્ડે પોતાના પગ વડે લોકોને બોલાવવાનો પણ પ્રયાસ કર્યો હોવાનું પણ સીસીટીવીમાં જોવા મળી આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.